કેમ છો students? Welcome to my YouTube channel. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે સમાંતર શ્રેણીનો part 1, કે સમાંતર શ્રેણીમાં કયા કયા પદો હોય અને એનું બેઝિક્સ જોયું હતું કે સમાંતર શ્રેણી કોને કહેવાય. હવે આ વિડીયોમાં આપણે જોઈશું કે સમાંતર શ્રેણીમાં કયા કયા સૂત્રનો ઉપયોગ થાય છે અને કયા દાખલામાં તમારે કયું સૂત્ર વાપરવાનું. આજે આપણે ખાલી એક જ સૂત્ર જોઈશું. સમાંતર શ્રેણીમાં ખાલી ત્રણ જ સૂત્ર છે, બે સરવાળાના અને એક એએનનું સૂત્ર. તો આજે આપણે જે એએનનું સૂત્ર છે આજે આપણે એ જોઈશું. તો સૌથી પહેલાં તો સૂત્ર જોઈ લઈએ કે સૂત્ર કયું છે. સૂત્ર છે એએન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી. કોઈ પણ શ્રેણી તમને આપેલી હશે અને એમાં કોઈ પણ ચારમાંથી ત્રણ વસ્તુ તમને આપેલી હશે અને ચોથી વસ્તુ તમારે શોધવાની હશે. કઈ કઈ વસ્તુ છે? પહેલું તો પ્રથમ પદ એક, પછી બીજું ડી કે જેને આપણે કોમન ડિફરન્સ પણ કહીએ, ત્રીજું એન એટલે કે શ્રેણીમાં કુલ પદો, અને ચોથું એએન એટલે કે શ્રેણીનું અંતિમ પદ. આ ચાર વસ્તુમાંથી કોઈ પણ ત્રણ તમને આપેલી હશે અને તમારે ચોથી શોધવાની હશે. આપણે બે એક્ઝામ્પલ લઈએ અહીંયા આગળ. સૌથી પહેલાં તો એક્ઝામ્પલ લઈએ કે શું 5, 10, 15, 20 ડેશ ડેશ ડેશ, તો શ્રેણીનું 80મું પદ શોધો. સૌથી પહેલું એક્ઝામ્પલ શું છે કે એક શ્રેણી તમને આપેલી છે, સમાંતર શ્રેણી, એ શ્રેણી કન્ટિન્યુઅસ ચાલતી રહે છે, તો તમારે શ્રેણીમાં 80મું પદ કયું હશે એ તમારે શોધવાનું છે. તો સૌથી પહેલાં તો શું કરવાનું તમારે કે જે પણ વસ્તુ તમને આપેલી છે એ નીચે લિસ્ટ બનાવી દેવાનું એનું. અહીંયા શું આપેલું છે? A1 કેટલો આપેલો છે? 5. A2 કેટલો છે? 10. તો એના ઉપરથી આપણને ડી મળી જશે. ડી કઈ રીતે શોધીએ કે કોઈ પણ શ્રેણીમાં કોઈ પણ પદમાંથી એના પહેલાંનું પદ બાદ કરીએ તો આપણને ડી મળશે. તો અહીંયા બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ તો ડી બરાબર A2 minus A1, તો શું થાય? 10 માઇનસ 5, તો ડી કેટલો મળી ગયો આપણને? 5. ઓકે, હવે તમને એમ કીધું છે કે 80મું પદ શોધો. 80મું પદ એટલે એ 80, કે 80મું પદ તમારે શોધવાનું છે, તો એ 80 શોધવાનું છે. હવે 80મું પદ શોધવાનું છે એટલે કે એન બરાબર કેટલા આવશે? 80. તો ચાર વસ્તુ મળી ગઈ તમને. હવે સૂત્ર કયું હતું સમાંતર શ્રેણીનું કે એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી. તો આપણે અહીંયા આગળ એ 80 શોધવાનો છે, તો એનની જગ્યાએ શું લખીશું? એ 80. તો એનો મતલબ શું કે આખી શ્રેણીમાં તમને જ્યાં પણ એન દેખાય છે ત્યાં તમારે 80 મૂકી દેવાના. તો સૂત્રમાં શું થાય? એ 80 બરાબર એ પ્લસ કૌંસમાં 80 ઓછા 1 ગુણ્યા ડી. હવે તમારી જોડે જે પણ વસ્તુ આપેલી છે એ બધું મૂકી દો. તો એ 80 બરાબર એ બરાબર કેટલા છે? 5. તો 5 પ્લસ 80માંથી 1 જાય તો 79 ગુણ્યા 5. તો શું થાય? 5 પ્લસ 79 ગુણ્યા 5 એટલે 395. તો એના પછીના સ્ટેપમાં 5 પ્લસ 395, તો એ 80 બરાબર કેટલા મળે આપણને? 400.
તો આ મળી ગયું તમને કે આ શ્રેણી છે 5, 10, 15, 20, એ કન્ટિન્યુઅસ તમે 80 પદ લખશો તો 80મું જે પદ હશે એ 400 હશે. આનો મતલબ આ થયો. હવે આના જેવો ને જેવો બીજો એક દાખલો લઈએ છીએ કે શ્રેણી આપણે સેમ લઈએ છીએ કે 5, 10, 15, 20 ડેશ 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 80 હોય તો શ્રેણીમાં કુલ પદોની સંખ્યા શોધો. હવે બંનેમાં કન્ફ્યુઝ ના થતા. અહીંયા આગળ આ પણ આ જે શ્રેણી છે એમાં શ્રેણી 5 એ ચાલુ થાય છે, બીજું પદ છે 10, ત્રીજું પદ છે 15, ચોથું પદ છે 20 અને એનું છેલ્લું પદ તમને આપેલું છે 80. તો આ શ્રેણીમાં કુલ પદોની સંખ્યા તમારે શોધવાની છે. કઈ રીતે શોધીશું આપણે? સૌથી પહેલાં તો જે વસ્તુ આપેલી છે પહેલાં લખવાની, જેમ આના પહેલાંના દાખલામાં કર્યું હતું. A1 બરાબર 5, A2 બરાબર 10, તો ડી મળી જશે. ડી બરાબર A2 minus A1, તો 10 ઓછા 5, તો ડી બરાબર કેટલા મળ્યા? 5. હવે અહીંયા આગળ તમને એ એન આપેલું છે. એ એન એટલે કે શ્રેણીનું છેલ્લું પદ તમને આપેલું છે, એ તમારે અહીંયા કયું છે? 80. તો એ એન બરાબર 80. અને શોધવાનું શું કીધું છે કે શ્રેણીમાં આવેલા કુલ પદોની સંખ્યા શોધો. તો કુલ પદો એને શું કહીએ આપણે? એન કહીએ. તો એન બરાબર શોધવાનું છે. સૂત્ર તમારે સેમ જ લખવાનું. જ્યારે પણ દાખલામાં એવું પૂછે કે 10મું પદ શોધો, 20મું પદ શોધો, 30મું પદ શોધો અથવા શ્રેણીમાં રહેલા કુલ પદોની સંખ્યા શોધો, ત્યારે તમારે આ જ સૂત્ર લખવાનું. કયું સૂત્ર? એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી. અહીંયા જે વસ્તુ આપેલી છે એ વસ્તુઓ લખી દો બધા પહેલાં. એ એન બરાબર કેટલા છે? 80. તો એની જગ્યાએ 80 બરાબર એ બરાબર કેટલા છે, કે જેને આપણે એ વન પણ કહીએ, કેટલા છે? 5 પ્લસ એન શોધવાનો છે તો એન માઇનસ વન એમના એમ, અને ડી બરાબર કેટલા છે? 5. હવે સૌથી પહેલાં એ વન છે 5 છે, આ બાજુ પ્લસ છે, બરાબરની આ બાજુ જશે તો માઇનસ થશે. તો 80 માઇનસ 5 બરાબર એન માઇનસ વન ગુણ્યા 5 એમના એમ. તો 80માંથી 5 જશે તો જવાબ શું આવશે? 75. તો 75 બરાબર એન માઇનસ વન ગુણ્યા 5. હવે એન માઇનસ વન અને 5 વચ્ચે સંબંધ કયો છે? ગુણાકારનો. તો બરાબરની આ બાજુ જશે તો 5 કેવા થઈ જશે? ભાગાકારમાં જતા રહેશે. તો 75 ભાગ્યા 5 બરાબર એન માઇનસ વન. 75 ભાગ્યા 5 કરીએ, જવાબ કેટલો આવશે? 15. તો 15 બરાબર એન માઇનસ વન. હવે આપણે શોધવાનું શું છે? એન. તો બાકીની બધી વસ્તુને બરાબરની પેલી બાજુ લઈ જઈશું. તો માઇનસ વન છે, માઇનસ વન બરાબરની પેલી બાજુ જશે તો પ્લસ વન. તો એન બરાબર 15 પ્લસ 1, તો એન બરાબર કેટલા આવ્યા? 16. એનો મતલબ શું કે હું આ શ્રેણી લખું કે 5, 10, 15, 20 અને છેલ્લું પદ લખું 80, તો એ શ્રેણીમાં કુલ 16 પદ આવેલા હશે. આ બે દાખલામાં કન્ફ્યુઝ તમે ના થતા, સ્ટુડન્ટ્સ બહુ કન્ફ્યુઝ થાય છે.
શ્રેણી તમને આપેલી હશે બંને શ્રેણી. હજી એકવાર ડિફરન્સ કહી દઉં છું, રિવિઝન માટે જોઈ લેજો. 5, 10, 15, 20 અપ ટુ 80. તો આ શ્રેણીમાં શું છે કે છેલ્લું પદ તમને આપેલું છે કે જે અહીંયા કયું છે? 80. તો તમારે કુલ પદો શોધવાના છે. કુલ પદો એટલે કે જેને આપણે એન કહીએ, તો એન તમારે અહીંયા આગળ શોધવાનો છે. અને બીજા દાખલામાં શું હતું કે 5, 10, 15, 20 ડેશ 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 80મું પદ શોધો, તો ત્યાં તમારે એ 80 શોધવાનો છે. જ્યારે પણ તમને એમ કહેશે કે 80મું પદ શોધો, 20મું પદ શોધો, 10મું પદ શોધો, 30મું પદ શોધો, કોઈ પણ પદ શોધો, અથવા તમને એમ કહેશે કે શ્રેણીમાં રહેલા કુલ પદોની સંખ્યા શોધો, ત્યારે સૂત્ર સેમ જ આવશે, એ એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી. રેડી? આ બંને દાખલામાં કન્ફ્યુઝ ના થતા. હવે અમુક વાર દાખલો ટ્વિસ્ટ કરવા માટે તમને એવું પણ કહે કે શ્રેણી તમને આપેલી છે, આપણે સેમ શ્રેણી લઈએ એક્ઝામ્પલ માટે 5, 10, 15, 20 અપ ટુ 80, આ તમને આપેલી છે. તો એમાં તમને એમ કહે કે શ્રેણીમાં પાછળથી 10મું પદ શોધો, તો ત્યારે તમે શું કરશો? આપણે આ પણ ટ્રાય કરીએ. સૌથી પહેલાં તો જ્યારે પણ આવો દાખલો કે પાછળથી 10મું પદ શોધો, ત્યારે તમારે શ્રેણીને ઉલટેથી લખવાની. એનો મતલબ શું કે જે છેલ્લું પદ છે એને પહેલાં લખવાનું અને પહેલું પદ છે એને છેલ્લે લખવાનું, અને તમારી જાતે શ્રેણી બનાવવાની અને આગળથી જ 10મું પદ શોધી દેવાનું, તો તમને ઉપરની શ્રેણીનું પાછળથી 10મું પદ મળી જશે. આપણે કરીએ અહીંયા આગળ. સૌથી પહેલાં આવો દાખલો આવે ત્યારે જે પણ શ્રેણી તમને આપેલી છે એનો તમારે ડી શોધીને એની નિશાની બદલી દેવાની. જો માઇનસ આવે તો પ્લસ કરી દેવાની ને પ્લસ આવે તો માઇનસ કરી દેવાની. ચલો આપણે જોઈએ આ શ્રેણીમાં એ વન બરાબર કેટલા છે? 5. એ ટુ બરાબર કેટલા છે? 10. તો ડી બરાબર શું થાય? A two minus A one. તો 10 માઇનસ 5, તો કોમન ડિફરન્સ કેટલો મળ્યો અહીંયા આગળ આપણને? 5. હવે આની નિશાની બદલી દેવાની, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. અહીંયા ડી આપણને કેવો મળ્યો છે? પ્લસ 5. તો આપણે એને નિશાની બદલી દેવાની. તો અહીંયા કોમન ડિફરન્સની નિશાની બદલીએ તો ડી બરાબર કેટલો થઈ જશે? માઇનસ 5. અને તમારે લખવાનું કે શ્રેણીને ઉલટેથી લખતા, તો ઉલટેથી લખીએ તો છેલ્લું પદ કયું છે આનું? 80. હવે ઊંધેથી લખવાની છે તો 80 છે એ પહેલું પદ થઈ જશે. તો 80 પહેલું પદ થઈ ગયું. હવે બીજું પદ કઈ રીતે મળશે કે પહેલા પદમાં ડી ઉમેરવાનો, ડી કેટલો છે? માઇનસ 5. તો 80 પ્લસ માઇનસ 5, તો બીજું પદ કયું આવશે? 75. ત્રીજું પદ કયું આવશે કે બીજા પદમાં કોમન ડિફરન્સ ઉમેરવાનો, તો બીજું પદ કયું છે? 75 પ્લસ ડિફરન્સ કેટલો છે? માઇનસ 5. તો 75 પ્લસ માઇનસ 5, તો ત્રીજું પદ કયું મળ્યું આપણને? 70. તો એમ શ્રેણી ચાલતી રહેશે કન્ટિન્યુ. અને એનું છેલ્લું પદ કયું હશે કે જે ઉપરની શ્રેણીનું પહેલું પદ છે એ રહ્યું. તો ઉપરની શ્રેણીનું પહેલું પદ કયું હતું? 5. તો એ જ બીજી શ્રેણીનું છેલ્લું પદ થઈ જશે.
તો શ્રેણી કઈ બની તમારી? કે 80, 75, 70 અપ ટુ 5. હવે આ શ્રેણીનું તમે આગળથી 10મું પદ શોધી દેશો તો ઉપરની શ્રેણીનું પાછળથી 10મું પદ ઓટોમેટિક તમને મળી જશે. તો ચલો શોધીએ. તો સૂત્ર કયું આવશે? એન બરાબર એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી. હવે તમારે શોધવાનું શું છે? 10મું પદ શોધવાનું છે. તો આ શ્રેણીમાં જ્યાં પણ એન છે ત્યાં તમારે 10 લખી દેવાના. તો સૂત્ર શું બનશે? કે એ 10 બરાબર એ પ્લસ 10 ઓછા 1 ગુણ્યા ડી. હવે એ 10 શોધવાનું છે, તો એ 10 એમના એમ બરાબર એ એટલે પહેલું પદ કયું છે આ શ્રેણી માટે? 80. 80 પ્લસ 10માંથી 1 જાય તો 9 ગુણ્યા ડી આપણને કેટલો મળ્યો? માઇનસ 5. તો 80 પ્લસ 9 ગુણ્યા માઇનસ 5, 9 પંચા 45, પણ નિશાની માઇનસ આવશે, તો 80 માઇનસ 45. તો 80 માઇનસ 45 કેટલા થાય? 35. તો એ 10 બરાબર કેટલા મળ્યા? 35. એનો મતલબ કે શું? કે જે તમને રકમ આપી છે એ રકમમાં પાછળથી 10મું પદ કયું આવે? 35. તો આ રીતે કદાચ દાખલો પૂછી શકે ટ્વિસ્ટ કરીને, તો તમારે કન્ફ્યુઝ નહીં થવાનું. ખાલી શ્રેણીને સૌથી પહેલાં ડી શોધવાનો અને શ્રેણીને ઉલટાઈ દેવાની, અને તમને જે પણ પદ કીધું છે એ તમારે આગળથી શોધી દેવાનું. તો I hope કે તમારે હવે એએનના દાખલા બધા ક્લિયર થઈ ગયા હશે આટલા એક્ઝામ્પલ ઉપરથી.